નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, Telecom Regulatory Authority of ઇન્ડિયાએ એરટેલ, બીએસએનએલ, રિલાયન્સ જીઓ અને વોડાફોન આઈડિયા મોબાઈલ યુઝર્સ માટે કડક ચેતવણી જાહેર કરી છે, જેમાં ટ્રાઈએ સ્પષ્ટ કહ્યું છે કે તેમણે ટ્રાઈના નામ પર કોઈ મેસેજ આવે છે તો તમારે આ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે આ મેસેજ સાયબર ગુનેગારનો હોઈ શકે છે, જે તમને આર્થિક નુકસાન પહોંચાડી શકે છે. ટ્રાઈના સેક્રેટરી વી રઘુનંદને મીડિયા સાથે વાત કરતા કહ્યું કે આજકાલ ટ્રાઈના નામે ઘણા મેસેજ મોકલવામાં આવી રહ્યા છે અને જનતાને છેતરવામાં આવી રહી છે. આથી ટ્રાઈ મોબાઈલ યુઝર્સને ચેતવણી આપી રહી છે કે જો તમને આવો કોઈ મેસેજ મળે તો તમારે સાવધાન રહેવું જોઈએ, નહીતર તમારું ખાતું એક સેકન્ડમાં ખાલી થઈ શકે છે. સાયબર ગુનેગારો ટ્રાઈના નામે મોબાઈલ યુઝર્સને જે મેસેજ મોકલી રહ્યા છે તેમાં તેઓ ટાવર ઇન્સ્ટોલ કરવા માટે એનઓસી આપવા અને મોબાઈલ નંબર બ્લોક ન થાય તે માટે કેવાયસીની ડિટેલ માંગી રહ્યા છે, જેમાં મોબાઈલ યુઝર્સને મેસેજમાં આપેલી લિંક પર ક્લિક કરવાનું કહેવામાં આવે છે. જો તમે ભૂલથી પણ આ લિંક પર ક્લિક કરો છો તો તમારું એકાઉન્ટ સંપૂર્ણપણે ખાલી થઈ જશે.